નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. તો મિત્રો, ખબર જ છે કે આપણે જે ટેકનિકલની જે સિરીઝ ચાલુ છે, ટેકનિકલની અને નોન ટેકનિકલની બેની, મિત્રો આ સિરીઝનો લાભ તમને ખૂબ મળશે. આમાં તમારે જોડાયેલા રહેવાનું છે, કારણ કે આમાં ટ્વેન્ટી પ્રશ્નો વિથ સોલ્યુશન. એટલે હમણાં શું છે કે ઘણા એમ કે સાહેબ પરીક્ષા ક્યારે આવશે, પરીક્ષા ક્યારે આવશે, એ બધું નથી કરવાનું. આપણે તૈયારી કરવાની છે. જ્યારે પરીક્ષા આવે એટલે આપણે જ્યારે સિલેક્શન થઈ જાય એટલે માર્ક મેળવી લે, ટોપમાં જ લાવવાનું છે. નામ ઘણા લોકો તૈયારી મિત્રો મૂકી દીધી છે, પણ આપણે મૂકવાની થતી નથી, કારણ કે આ એવો સમય છે કે લોકો એમ કે હવે પરીક્ષાની જાહેરાત થશે, બરાબર, ત્યારે હું કરીશ, પણ ત્યારે ભેગું થશે નહીં. એટલે આપણે આપણી તૈયારી ચાલુ રાખવાની છે. મિત્રો, હજી લગી જો તમે બુક ન લીધી હોય તો બુક પરચેસ કરી લેજો, સૌથી બેસ્ટ બુક છે રિવિઝન માટે. અને મિત્રો, હમણાં તો હાવ ડિસ્કાઉન્ટ પાંચસો રૂપિયામાં જ ચાલે છે વિથ કુરિયર. અને મિત્રો, બે બુક છે, તમે જસ્ટ વિચારો કે બે બુક, અને આ તમે રિવિઝન કરશો ને મિત્રો, પરીક્ષામાં ક્વેશ્ચન આના જેવા જ છે કે આના નજીકના છે, કારણ કે બુકનું તમે જોશો ને માર્કેટ તો બહુ સરસ રીતે બનાવેલી છે. એટલે થોડું વિચારો, બરાબર, એટલે ઘણું બધું સારું થઈ શકશે. અને બીજું સિલેક્શન થઈ જ જશે, એટલે થોડી તૈયારી વધારો મિત્રો. અને આપણો કોર્સ હજી લગી બાય ન કરેલું હોય તો એકવાર જોઈ લેજો, કોર્સમાં સરસ મજાનું મોક ટેસ્ટ ને બધું અવેલેબલ છે. અને મિત્રો, હમણાં ટ્રિપલ નાઇનમાં ફિઝિકલ બુક પણ મળી જશે, બે બુક. અને મિત્રો, ઈ બુક તો આપણે આપેલી જ છે, e book book with video lectures. મિત્રો, હજી લગી એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. કંઈ પણ પ્રશ્ન હોય તો આ નંબર પર ફોન અથવા વોટ્સઅપ મેસેજ કરી લો નેવું આઠસો દસ જીરો એકાણું પંચાણું ઉપર. એટલે તમારું ઘણું બધું કામ આસાન થઈ જશે, તમારે બીજે ક્યાંય મિત્રો વલખા મારવાની જરૂર પડશે નહીં. ચાલો શરૂ કરીએ આજનો લેક્ચર. સૌથી પહેલો ક્વેશ્ચન જોઈએ, સ્ટીલ રૂલ શેમાંથી બનાવવામાં આવે છે? સ્ટીલ રૂલ તો આપણે ખબર જ છે, રૂલ છે એ મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ છે. Stainless steel, brass, zinc, cast iron. તો સ્ટીલ રૂલ હંમેશા સ્ટેનલેસ સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. મિત્રો, સ્ટેન આપણે આ આની માહિતી, મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટની માહિતી ઓલરેડી આપણે એપમાં મૂકેલી છે, ઈ બુકમાં. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સામાન્ય ડ્રાઇવિંગ કન્ડિશન માટે કયા ગ્રેડના ઓઇલનો ઉપયોગ કરવામાં આવે છે અથવા ઉપયોગ કરવો જોઈએ? Grade one, grade two, A અને બી બંને, એક પણ નહીં. ભાઈ, સામાન્ય ડ્રાઇવિંગ કન્ડિશન માટે મિત્રો generally grade two, grade I એટલે મિત્રો આ રોમન અંક છે એટલે ટુ થાય, ગ્રેડ ડબલ આઈ નો ઉપયોગ કરવામાં આવે છે. આની ઇન્ફોર્મેશન જોઈ એટલે તમને આઈડિયા આવશે મિત્રો આ ગ્રેડ શું દર્શાવે છે. ઘણા એમાં આપણે કહ્યું કે આપણે જનરલી ઓઇલ પુરાવતા ઓઇલ હોય, જે એન્જિન ઓઇલ હોય, એમાં અલગ અલગ આપણે વસ્તુ જોતા હોય. એવી રીતે મિત્રો આમાં છે ને બરાબર ઓઇલ જે છે એનો જે વપરાશ કરવાનો છે એમાં કયા ગ્રેડનો હોવો જોઈએ, તો ગ્રેડ ટુ. હવે આપણે જોઈએ આ શું કહેવા માંગે છે ગ્રેડ ટુ, પહેલા ઇન્ફોર્મેશન જોઈએ.
એન્જિન ઓઇલ ગ્રેડ જે સ્નિગ્ધ સ્નિગ્ધતા એટલે તેલનો પ્રવાહ પ્રત્યે સ્નિગ્ધતા આપણે ગયા લેક્ચરમાં જોયું હતું કે જે જે ટૂંકમાં શું છે, એની વહેવાની ક્ષમતાને અવરોધે, બરાબર? સ્નિગ્ધતા જેમ વધારે એમ જાડાઈ વધારે, એટલે ઓઇલનો પ્રવાહ પ્રતિકાર દર્શાવે છે. તેને ફાઈવ ડબલ્યુ થર્ટી અથવા દસ ડબલ્યુ ફોર્ટી જેવા નંબરો વડે દર્શાવવામાં આવે છે. એમાં પહેલો આંકડો ફાઈવ ડબલ્યુ દસ ડબલ્યુ એ ઠંડા તાપમાને ઓઇલની સ્નિગ્ધતા દર્શાવે છે, ઠંડા તાપમાને, બરાબર? ત્યારે બીજો આંકડો ત્રીસ ચાલીસ એ ઊંચા તાપમાને તેની સ્નિગ્ધતા દર્શાવે છે. ડબલ્યુ પહેલા ઓછો આંકડો એટલે ઠંડા માટે જે વધુ સારી રીતે વહે છે, જ્યારે ડબલ્યુ પછીનો આંકડો એટલે તેલ ઊંચા તાપમાને. એટલે આમાં શું છે કે ડબલ્યુ પહેલા એટલે ઠંડા તાપમાને એટલે લો ટેમ્પરેચરે અને ઊંચા તાપમાને એની સ્નિગ્ધતા દર્શાવે છે. હવે આપણે અહીંયા વાત કરી કે ઓઇલ ગ્રેડ ટુ, તેને ઘણીવાર ગ્રુપ આઈઆઈ અથવા હાઇડ્રોક્રેક્ડ, બરાબર, તેલ તરીકે ઓઇલ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? હાઇડ્રોક્રેકિંગ નામની પ્રક્રિયા દ્વારા શુદ્ધ કરાયેલ બેઝ ઓઇલનો એક પ્રકાર છે. હાઇડ્રોક્રેકિંગ નામની પદ્ધતિ દ્વારા શુદ્ધ થયેલું છે. આ પ્રક્રિયા જે ગ્રુપ એક બેઝ ઓઇલ કરતા વધુ જટિલ છે, તેના પરિણામે શુદ્ધતાની ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત થાય છે. સંતૃપ્ત હાઇડ્રોકાર્બન નેવું ટકાથી વધારે એની ઉચ્ચ ટકાવારી મળે છે અને જેની સ્નિગ્ધતા સ્નિગ્ધતા સૂચકાંક એસી થી બસો એકસો વીસ નો હોય છે, બરાબર? એટલે આવું છે કે જે ગ્રેડ વન બને છે ને એના કરતા ગ્રેડ ટુ છે ને થોડો ઝડપી બની જાય છે, બરાબર? વધારે શુદ્ધ મળી જાય છે તરત, શુદ્ધતાની ટકાવારી વધારે છે અને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન એ નેવું અંશ ટકાથી વધારેની ઊંચી ટકાવારી મળે છે અને સ્નિગ્ધતા સૂચકાંક આનો મિત્રો એસી થી એકસો વીસ સુધીનો હોય છે. એટલે સામાન્ય વપરાશમાં જનરલી ઓઇલ ડ્રાઇવિંગ કન્ડિશનમાં સેકન્ડ ગ્રેડ ઓઇલનો ઉપયોગ થતો હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ચીપિંગ પ્રક્રિયા કયા સાધન વડે કરવામાં આવે છે? મિત્રો, હવે આ પ્રશ્ન તો ગોખાઈ જ જવો જોઈએ, આપણે આટલા લેક્ચર્સ લીધા છે, બરાબર? કારણ કે આના બે નજીકના ક્વેશ્ચન જાજા આવેલા છે. તો સ્ક્રેપર, હેક્ઝો, ચીઝલ કે ફાઇલ? તો ચીપિંગ પ્રક્રિયા એ ચીઝલ વડે કરવામાં આવે. ફાઇલિંગ પ્રક્રિયા હોય તો મિત્રો ફાઇલ વડે કરવામાં આવે. પછી કાપવાની પ્રક્રિયા હોય તો હેક્ઝો વડે કરવામાં આવે. વધારાનું મટીરિયલ દૂર કરવું હોય તો સ્ક્રેપર આવે, બરાબર? એટલે ચીઝલ. મિત્રો, આ આપણી ઈ બુક છે, આ ઈ બુકમાં બધા ફોટોસ છે, બરાબર? આ ઈ બુક છે આપણી, ઈ બુકમાં બધું જો. હવે ચીઝલમાં આપણે ખાલી આઠ જ સ્લાઇડ બનાવેલી છે. હું તમને અહીંયા ખાલી ડેમો દેખાડું. ભાઈ, ચીઝલ કટિંગ ટૂલ્સમાં જે ચીઝલ ચીઝલ જે રીતે લાકડું છોલવા માટે આપણે પ્લેનર અથવા રંધાનો ઉપયોગ કરીએ છીએ તે રીતે ધાતુને છોલવા માટે ચીઝલનો ઉપયોગ થાય છે. ફાઇલ વડે ધાતુ ઓછી માત્રામાં, મિત્રો અહીંયા ફાઇલ છો, ઓછી માત્રામાં દૂર થાય છે, જ્યારે ચીઝલ વડે ધાતુ વધુ માત્રામાં અને ઝડપથી દૂર થાય છે. ચીઝલને હાઈ કાર્બન સ્ટીલ અથવા ક્રોમ વેનેડિયમ સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. ચીઝલને ષષ્ટકોણ અથવા અષ્ટકોણ, ષષ્ટકોણ અથવા એટલે છ ખૂણા અથવા આઠ ખૂણાવાળા આડછેદવાળા સળિયામાંથી બનાવવામાં આવે છે. ષષ્ટકોણ એટલે છ અને અષ્ટકોણ એટલે આઠ આડછેદવાળા સળિયામાંથી બનાવવામાં આવે છે.
જો આ ચીઝલનું એક બેઝિક મેં તમને છે કોલ્ડ. મિત્રો, આમાં ટાઈપ આવે, કોલ્ડ ચીઝલ આવે, હોટ ચીઝલ આવે, ફર્મર ચીઝલ આવે, બરાબર? એ આપણે જ્યારે તમે જોશો ત્યારે તમને એ બુકમાં મળી જશે. ક્યાં એન્જિન વધુ કરકસર ભર્યા અને મજબૂત હોય છે? Inline engine, opposed engine, radial engine કે વી એન્જિન? તો કે ભાઈ, વી એન્જિન જે છે ને એ વધુ કરકસભર્યા અને મજબૂત હોય છે. જો આ મિત્રો, આ વી એન્જિન, બરાબર? મિત્રો, એન્જિનના વર્ગીકરણમાં બધાય તમને એન્જિનના ભાગ ભણે છે. આ સિલિન્ડરની ગોઠવણીના કારણે આ બધા ભાગ પડેલા છે, બરાબર? ઇનલાઇનમાં લાઇનમાં હોય, ઓપોઝમાં એકસો એંસી ડિગ્રી હોય, રેડિયલમાં રેડિયલી હોય, એટલે કે વર્તુળાકાર ગણી શકાય, અને વીમાં વી આકારે હોય છે. તો આ પ્રકારના એન્જિન છે વધુ કરકસરભર્યા અને મજબૂત હોય છે, બરાબર? જો આ વી એન્જિનનું મેં તમને લખ્યું છે, આ એન્જિનમાં સિલિન્ડરને વી આકારમાં સાઠ અંશના ખૂણે ગોઠવેલા હોય છે. તેની ક્રેન્ક શાફ્ટની લંબાઈ ઇનલાઇન એન્જિન કરતાં ઓછી હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. જો મિત્રો, લે ઇમેજ મેં આમાં મૂકેલી જ છે. જો ઇનલાઇન એન્જિન એટલે લાઇનમાં, બરાબર? આ V engine sixty degree horizontal એટલે આ ઓપોઝ એન્જિન, ડબલ્યુ એન્જિન છે, આ વીઆર છે અને આ રેડિયલ એન્જિન છે, બરાબર? આપણે તો વધુ કરકસભર્યા અને મજબૂત, તો એમાં શું આવશે? બરાબર, વી એન્જિન્સ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. મિત્રો, આ બુક અહીંયા છે હો, તમારા માટે જ મૂકેલી છે. પછી કહેતા નહીં સાહેબ રહી ગયા, કારણ કે આ સ્ટોક ખૂબ લિમિટેડ છે અને તમે માર્કેટમાં ઘણી બધી બીજી બુક લીધેલી છે, બરાબર? બટ મિત્રો, આટલો ખર્ચો કરેલો થોડો વધારે, બરાબર? કારણ કે આ તો બહુ સસ્તી છે એઝ કમ્પેર ટુ, પણ મિત્રો આ બહુ મસ્ત રીતે બનાવેલી છે, બરાબર? થોડું તમે જોશો ને તો આના જેવી બુક તમને ક્યાંય નહીં મળે, બરાબર? અને માર્કેટમાં કેમ પરીક્ષા આવીને ફટાફટ આપણે બુક છાપી દે એવું નથી કર્યું, આપણે કાયદેસર બનાવ્યું છે, એટલે ટાઈમ લઈને વ્યવસ્થિત વ્યવસ્થિત ફેકલ્ટીએ ઘણા ઘણા બધી ફેકલ્ટી એના ઉપર કામ કરેલું છે અને પછી આ બુક બનાવેલી છે. એ છે ઇન્જેક્ટર હીટર પ્લગ ખાલી જગ્યામાં રાખવામાં આવે છે એન્જિનમાં, વાલ્વ ડોરમાં, સિલિન્ડર હેડ, ક્રેન્ક કેસ કે સિલિન્ડર બ્લોક? સિલિન્ડર હેડમાં ઇન્જેક્ટર અને હીટર પ્લગ રાખવામાં આવે છે. હવે આધુનિક ફ્યુલ ઇન્જેક્શન સિસ્ટમમાં ઇન્જેક્ટર સામાન્ય રીતે બે સ્થાનોમાંથી મૂકવામાં આવે છે, એક ઇન્ટેક મેનિફોલ્ડ અથવા સિલિન્ડર હેડ, બરાબર? જનરલી સિલિન્ડર ઉપર વધારે મૂકવામાં આવે છે. ડાયરેક્ટ ઇન્જેક્શન સિસ્ટમમાં ઇંધણ સીધા જ સિલિન્ડરમાં મૂકવામાં ઇન્જેક્ટ કરવામાં આવે છે. ઘણીવાર સિલિન્ડર હેડમાં મૂકવામાં આવે છે, એટલે સિલિન્ડર હેડ આપણે લખવાનું થાય. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા પ્રકારની સર્કિટમાં જોખમ હોય છે? Open circuit, short circuit, parallel circuit કે સિરીઝ સર્કિટ? બરાબર? તો મિત્રો, આમાં જવાબ શું આવશે? Short circuit. તો મિત્રો, હું તમને પહેલા સમજાવું કે આ બધી સર્કિટ શું કહેવા માંગે છે, બરાબર? પહેલા તો ઓપન સર્કિટ એટલે મિત્રો જ્યાં સર્કિટ હોય ને એ ઓપન હોય.
ઓપન સર્કિટ કહેવાય, બરાબર? કદાચ મેં મૂક્યું હોય તો હું જોઈ લઉં. નહીં, શોર્ટ સર્કિટ એટલે જ્યારે ફેઝ ને ન્યુટ્રલ ભેગા થઈ જાય એટલે શોર્ટ સર્કિટ થાય. પેરેલલ સર્કિટ એટલે જ્યારે રસ્તા બે રસ્તા હોય, સર્કિટને બે રસ્તા હોય, બે પાથ હોય. ને સિરીઝ સર્કિટ એટલે સિરીઝમાં હોય એક જ. આપણું ઘરનું વાયરિંગ મિત્રો હંમેશા પેરેલલ સર્કિટમાં હોય, યાદ રાખજો, પ્રશ્ન આઈએમપી છે. કારણ કે ઘરમાં ક્યારે એવું બન્યું કે આપણે ટ્યુબલાઇટ ને પંખો બે ભેગા ચાલુ થાય? એ આપણે કરવું હોય તો કરી શકાય, પણ જનરલી બધું સેપરેટ ચાલુ થતું હોય. એટલે એક વસ્તુ ચાલુ કરવી હોય, બીજી વસ્તુ બંધ કરવી હોય, બે ચાલુ કરવી, તો એ પેરેલલ સર્કિટમાં. સિરીઝમાં કા બધું ચાલુ કા બધું બંધ. પણ સૌથી વધારે જોખમ કેમ આવ્યું? તો ભાઈ શોર્ટ સર્કિટમાં, કે જ્યારે ફેઝ ને ન્યુટ્રલ ભેગા થઈ જાય. જો મિત્રો અહીંયા જો ફેઝ ને ન્યુટ્રલ ભેગા થઈ જાય એટલે કરંટ અહીંથી વહેવાનું નથી, એટલે આ કરંટ સીધે સીધો અહીં આવી જાય, બરાબર? એટલે ટ્રીમેન્ડસ અમાઉન્ટમાં, કારણ કે આમાં અવરોધ છે જ નહીં. તો ભાઈ શોર્ટ સર્કિટ એ એક વિદ્યુત સર્કિટ છે જેમાં વિવિધ વાયરો સંપર્કમાં આવે છે અને ઓછા પ્રતિકારનો આકસ્મિક માર્ગ બને છે. શોર્ટ સર્કિટ ખૂબ જ ખતરનાક ગણવામાં આવે છે, તે આગના જોખમ અને વિદ્યુત ઉપકરણોને નુકસાન કરે છે. એટલે આપણે મિત્રો એમસીબી, ફ્યુઝ, બરાબર, એનો ઉપયોગ કરતા હોઈએ છીએ શોર્ટ સર્કિટ ન થઈ જાય. એના પછીનો ક્વેશ્ચન, જો થર્મોસ્ટેટ વાલ્વ જામ અથવા કે ચોંટી જાય તો તેની શું અસર થશે? એન્જિન ઠંડુ થશે, એન્જિન બંધ થશે, એન્જિન વધારે ગરમ થશે કે એન્જિન શરૂ થશે નહીં? તો કે ભાઈ એન્જિન છે એ વધારે ગરમ થશે જો થર્મોસ્ટેટ વાલ્વ ચોંટી જાય તો. જો હવે જોઈએ આપણે, જો થર્મોસ્ટેટ વાલ્વ ફસાઈ જાય, બરાબર, તો તે એન્જિનને વધુ ગરમ કરી શકે છે અથવા એન્જિનને ઓપરેટિંગ તાપમાન સુધી પહોંચવામાં લાંબો સમય લાગી શકે, જેને કારણે ઘણા બધા નુકસાન થઈ શકે. બંધ થર્મો થર્મોસ્ટેટ હોવાથી શીતક છે, એટલે જે કુલન્ટ છે, બરાબર, એને શીતક કહેવામાં છે, રેડિએટર દ્વારા ફરતું અટકી જાય છે, જેના કારણે તે વધારે ગરમ થાય છે, બરાબર. કારણ કે થર્મોસ્ટેટ શું છે મિત્રો? એ સેન્સિંગ ડિવાઇસ છે, એ આપશે સંદેશો કે ભાઈ હમણાં કુલન્ટની જરૂર છે, હમણાં ટૂંકમાં ફેરવવાનું છે, બરાબર. કુલન્ટ છે, જે એન્જિન ગરમ થઈ ગયું એટલે કુલન્ટનું પરિભ્રમણ જરૂરી છે, પરંતુ એ બંધ જ થઈ ગયું તો, બરાબર, એટલે કોઈ સિગ્નલ મળશે નહીં. એટલે શું થાય? બંધ થર્મોસ્ટેટ એટલે સિગ્નલ આ અટકી જાય, એટલે એન્જિન વધુ ને વધુ, અને ખુલ્લું થર્મોસ્ટેટ રહેશે તો શીતક સતત ને થતા કુલન્ટ જો આમાં બંધ થાય ને તોય બે રીતે જોવું પડે કે કયા કન્ડિશનમાં બંધ થયું, બંધ કન્ડિશનમાં થયું છે કે ખુલ્લી કન્ડિશનમાં. હવે ખુલ્લું ખુલ્લી કન્ડિશનમાં બંધ થયું એટલે એટલે એન્જિનને એમ જ લાગવાનું છે, બરાબર, એન્જિન ખૂબ ગરમ છે, એટલે ફરતું જશે ફરતું જશે, એટલે ઓપરેટિંગ તાપમાન શ્રેષ્ઠ તાપમાન સુધી પહોંચી શકશે નહીં એને સંભવિત નુકસાન થઈ શકે. મિત્રો જનરલી થર્મોસ્ટેટ રેગ્યુલર આપણે ચેક કરતા હોય છે. અને મિત્રો આ થર્મોસ્ટેટ ઇસ્ત્રીમાં પણ આવે છે, બરાબર, કે વધારે પ્રમાણમાં ઇસ્ત્રી ગરમ થઈ જાય, ટેમ્પરેચર વધી જાય તો થર્મોસ્ટેટ એને ઓફ કન્ડિશનમાં પહોંચાડી દે, નહીં તો ટૂંકમાં ઘણું બધું નુકસાન થઈ શકતું હોય છે. હીટરમાં પણ આવે છે. Next question, હાઇડ્રોલિક બ્રેક માટે કયો સિદ્ધાંત લાગુ પડે છે? હુકનો નિયમ, ન્યૂટનનો નિયમ, બોયલનો નિયમ કે પાસ્કલનો નિયમ? તો હાઇડ્રોલિક બ્રેક માટે મિત્રો હંમેશા પાસ્કલનો નિયમ લાગે છે. યાદ રાખશું આપણે પાસ્કલનો નિયમ. આ મિત્રો આપણે ઈ બુકમાં સમજાવેલું છે. જો હાઇડ્રોલિક સિસ્ટમ, આપણે ઈ બુકમાં બે સિસ્ટમ સમજાવેલી છે, એક છે હાઇડ્રોલિક સિસ્ટમ અને એક છે ન્યુમેટિક સિસ્ટમ, બરાબર? તો હાઇડ્રોલિક સિસ્ટમ જો મેં થોડું ડેફિનેશન સમજાવેલી છે કે હાઇડ્રોલિક સિસ્ટમમાં દબાણયુક્ત ઓઇલના સ્વરૂપે રહેલી શક્તિને એક એક્ચ્યુએટર, એક્ચ્યુએટર એટલે સિલિન્ડર પર ટ્રાન્સમિટ કરવામાં આવે છે. આ પદ્ધતિના મુખ્ય ભાગો તરીકે પાવર સ્ત્રોત, પંપ, કંટ્રોલ વાલ્વ અને એક્ચ્યુએટર વગેરે હોય છે. હાઇડ્રોલિક સિસ્ટમનું ઓપરેશન દબાણ ન્યુમેટિક સિસ્ટમ કરતાં ઘણું જ વધારે હોય છે. આથી જ હાઇડ્રોલિક પદ્ધતિ વડે ભારે લોડનું પણ વહન કરવામાં આવે છે. એમાં શું હોય મિત્રો, એક પાવર સ્ત્રોત હોય, પંપ હોય, જે ઓઇલ, કંટ્રોલ વાલ્વ અને એક્ચ્યુએટર જે સિલિન્ડરમાં જે હોય. હવે એ કેના ઉપર કામ કરે છે હાઇડ્રોલિક સિસ્ટમ? તો પાસ્કલના નિયમ ઉપર. જો મિત્રો આ પાસ્કલનો નિયમ છે, બરાબર? હાઇડ્રોલિક સિસ્ટમ હોય ને. હવે આમાં શું કહેવામાં આવે છે મિત્રો, જોજો આ નિયમ અનુસાર ફ્લુઇડ ઉપર આપવામાં આવતું દબાણ તમામ દિશામાં સમાન રીતે ટ્રાન્સમિટ થાય છે. આના ઉપર જે આપણે પ્રેશર આપવામાં આવે ને એ આના બધા એના ઉપર સરખી રીતે ટ્રાન્સમિટ થાય છે અને સમાન ક્ષેત્ર પણ અને ક્ષેત્ર સમાન ક્ષેત્ર પર સમાન બળ લાગે છે. એટલે કે આ જે પ્રેશર છે, બરાબર, અહીંયા ભલે એરિયા વધી ગયો, બરાબર, પણ આ જે પ્રેશર છે એ સરખું રહેશે. એટલે પ્રેશર બરાબર જે ફોર્સ એરિયા, એ ટૂંકમાં સમજો કે તમે એમ કહો સાહેબ અહીંયા એરિયા વધી ગયો, અહીંયા એરિયા વધી ગયો તો અહીંયા શું છે, ફોર્સ ઓટોમેટિક ઘટી જશે, બરાબર? અથવા સેકન્ડ ફોર્સ જો બાય ડિફોલ્ટ છે, એટલે એ ફોર્સના કારણે જ આપણે જે આપણે શું કહેવાય કે હાઇડ્રોલિક જેક ને બધામાં આનો ઉપયોગ કરીએ છીએ કે ફ્લુઇડ ઉપર આપવામાં આવતું દબાણ તમામ દિશામાં સમાન રીતે ટ્રાન્સમિટ થાય છે અને સમાન ક્ષેત્ર પર ને સમાન બળ લાગે, એટલે આ ઓટોમેટિક થઈ જાય. એટલે આ પાછા દસ ને દસ છે એ ઉડી જાય, એટલે પાછું જેમ હતું એમ, જેમ પ્રેશર હતું એમ જ મળી જાય. આ નિયમનો ઉપયોગ હાઇડ્રોલિક બ્રેક, હાઇડ્રોલિક જેક વગેરેમાં કરવામાં આવે છે. બહુ સિમ્પલ વસ્તુ છે અને બહુ મસ્ત રીતે સમજાય છે. આ તમે જોશો ને એટલે એટલે જ આ મેં ઇમેજ મૂકેલી છે, બાકી નહીં સમજાય, થોડું ઈઝી પડે આનાથી સમજવું. અને પછીનો ક્વેશ્ચન, સલામતીમાં સામાન્ય ચેતવણી ચિહ્ન કયો છે? સામાન્ય ચેતવણી મિત્રો, એક ચેતવણી કઈ કઈ છે? સામાન્ય ચેતવણી, વોર્નિંગ સાઇન, પ્રોહિબિટેડ છે એટલે કે અવરોધક સાઇન. આ બધી સિમ્બોલ આપણે ખાસ યાદ રાખવાના છે. એકાદ સિમ્બોલ પૂછાશે. આપણે કોર્સમાં આ સિમ્બોલની એક પીપીટી મસ્ત મજાની મૂકેલી છે જે તમને ખૂબ કામ આવશે, બરાબર? હવે આ સિમ્બોલ તમને ખબર છે આ શેના માટે છે? આ છે આગ માટે, વિદ્યુત આંચકો. આ છે આગ માટે, આ છે લેઝર બીમ, અને આ શું છે? સામાન્ય ચેતવણી ચિહ્ન. એટલે મિત્રો આપણે ક્વેશ્ચન એવી રીતે તૈયાર કરી કે ક્વેશ્ચન એક હોય પણ એના બધા ઓપ્શન આપણે જોવાના છે કે જેનાથી આપણે અલગ માહિતી મળે. એટલે એ નહીં તો એના બીજ એ એના જેવો બીજો પ્રશ્ન પૂછાઈ જાય. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ.
ઓક્સિજન સિલિન્ડર ઉપર કયો રંગ દોરવામાં આવે છે? મિત્રો, હવે આ તો આપણે યાદ રહી ગયું કે ઓક્સિજન સિલિન્ડરમાં કાળો કલરનો રંગ હોય છે. ઓક્સિજન સિલિન્ડર કાળા કલરનો હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગેંગ ડ્રિલિંગ મશીનમાં કઈ કામગીરી કરવામાં આવે છે? ડ્રિલિંગ મશીન તો જોયા હતા, પણ ગેંગ ડ્રિલિંગ મશીન, બરાબર? તો પેલે ક્રમાનુસાર drilling operation, ideal operation, drilling ઓપરેશનનું repetition કે કન્ટિન્યુઅસ મિલિંગ ઓપરેશન? તો ગેંગ ડ્રિલિંગ મશીનમાં હંમેશા ક્રમાનુસાર ડ્રિલિંગ ઓપરેશન થાય, એટલે ડ્રિલિંગ ઓપરેશન કન્ટિન્યુઅસ હોય ને જ્યારે, એટલે કન્ટિન્યુ એટલે તો એને હંમેશા ગેંગ ડ્રિલિંગ મશીન કહેવામાં આવે છે. એટલે ક્રમાનુસાર ડ્રિલિંગ ઓપરેશન. જો મિત્રો ઇમેજ દેખાડો એટલે તમને આઈડિયા આવી જશે. એટલે અહીંયા જો કોઈ વસ્તુ આપણે જે કામ હોય તો એના પર ક્રમાનુસાર, આના પછી આ, આના પછી આ, એટલે જ્યારે ક્રમાનુસાર ડ્રિલિંગ થતું હોય તો એને હંમેશા ગેંગ ડ્રિલિંગ મશીન કહેવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો, ડ્રિલિંગ મશીન જો આપણે સમજાવેલું છે, ડ્રિલિંગ મશીનના ભાગ એ સમજાવેલા છે, બરાબર? એટલે એકવાર જુઓ, ઈ બુક જુઓ શું કહેવા માંગે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ડિવાઈડર પોઈન્ટ રિશાર્પ કરવા માટે શેનો ઉપયોગ થાય છે? ડિવાઈડરના પોઈન્ટને રિશાર્પ કરવા માટે આપણે કેમ છરી, ચક્કુ ને બધાને આપણે ઘસાવીએ, બરાબર? એટલે એની શાર્પનેસ વધી જાય. જે આપણે એમ કે બુઠ્ઠું થઈ ગયું હોય, બરાબર, તો પાછી એની શાર્પનેસ આવી જાય. ડિવાઈડરના પોઈન્ટને રિશાર્પ કરવા માટે શેનો ઉપયોગ થાય છે? સ્ટોન એટલે કે પથ્થર, ફાઇલ, ગ્રાઇન્ડર કે સ્ક્રેપર? તો શું આવશે મિત્રો? ડિવાઈડરના પોઈન્ટને રિશાર્પ કરવા માટે સ્ટોનનો ઉપયોગ થાય છે. ડિવાઈડર પોઈન્ટરને શાર્પ કરવા માટે તમે સામાન્ય રીતે ડિવાઈડર અને હોકા યંત્ર જેવા ડ્રાફ્ટિંગ ટૂલ્સ માટે ખાસ કરીને રચાયેલ શાર્પનરનો ઉપયોગ કરતા હોય છે. આ શાર્પનર્સમાં ઘણીવાર શું હોય? જો એક નાનો પથ્થર, પથ્થર એટલે સ્ટોન, અથવા એક સપાટી હોય છે જેનો ઉપયોગ પોઈન્ટને રિફાઇન કરવા માટે થઈ શકે છે. તમે ટીપને હળવેથી શાર્પ કરવા માટે ઝીણા ગ્રીટ, સેન્ડ પેપર અથવા નાની ફાઇલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ જનરલી નાનો સ્ટોન વપરાતો હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, બેન્ડ સ્ટેમ સ્નેપનો ઉપયોગ શું છે? Groove cut, zigzag cut, circular cut કે સ્ટ્રેટ કટ? બેન્ડ સ્ટેપનો ઉપયોગ સર્ક્યુલર કટ, બરાબર? સર્ક્યુલર એટલે વર્તુળાકાર કટ કરવા માટે બેન્ડ સ્ટેપનો ઉપયોગ થતો હોય છે. મિત્રો, આ જો બેન્ડ સ્ટેપ છે જેનો ઉપયોગ વર્તુળાકાર કટ કરવા માટે થાય છે. મિત્રો, આપણે બધીમાં આવી રીતે તૈયારી કરીએ છીએ ઇમેજ સાથે, એટલે ભૂલાય જ નહીં, કારણ કે આપણું મગજ ઇમેજને તરત યાદ રાખી લે, બરાબર? ગોખવું પડે નહીં. ઓક્ઝિલરી એન્જિન દ્વારા પ્રોપેલિંગ કયા ઓટોમોટિવ એન્જિન છે? એટલે બીજું એક એક્સ્ટ્રા એન્જિન મૂકવામાં આવે પ્રોપેલિંગ માટે, તો એ કયા એન્જિનમાં છે? ઓટોમોટિવ એન્જિનમાં છે, મરીનમાં છે, ટ્રકમાં છે, સપોર્ટ કારમાં છે, સ્પોર્ટ કારમાં છે કે સ્ટેશનરી એન્જિનમાં છે? તો ઓક્ઝિલરી એન્જિન દ્વારા જે પ્રોપેલિંગ છે એ મિત્રો મરીન એન્જિનમાં જોવા મળે છે. મરીન એન્જિન મોટું હોય છે, એમાં એક ઓક્ઝિલરી પ્રોપેલિંગ આપવામાં આવેલું હોય છે.
પછી ફ્યુલ ટેન્કમાં શા માટે બફલ્સ આપવામાં આવે છે? બહુ મસ્ત અને બહુ આઈએમપી પ્રશ્ન ગણી શકો મિત્રો. બફલ્સ શા માટે? ફ્યુલ ટેન્કને મજબૂત કરવા માટે. પેલી નજરે તો આપણે એમ જ થાય કે આ મજબૂતાઈ માટે, પણ એ નથી. જો આગળ શું કહે છે, ટેન્કમાં ફ્યુલના ફ્લેશ સ્લેશિંગને ઘટાડે. સ્લેશિંગ એટલે મિત્રો અથડાવ, અથડાવ, બરાબર. પછી ફ્યુલ ટેન્કમાં ચેમ્બર બનાવવા માટે, ચોરસ અને લાંબી ફ્યુલ ટેન્ક બનાવવા માટે. તો ટેન્કમાં ફ્યુલના સ્લેશિંગને ઘટાડવા માટે ફ્યુલ ટેન્કનું, એટલે તમે સમજો કે તમે ગાડી લઈને જાઓ છો, બરાબર, રસ્તામાં જો કંઈ આવ્યું તો હવે સમજો કે સ્લેશિંગ ન હોય તો જે ટાંકી ભરેલી એટલે ઉછળે, ફ્યુલ ઉછળે, તો એ તો ઢોળાઈ જાય અથવા કંઈ પણ ટૂંકમાં કાયમીનું આ વસ્તુ, અને એનાથી તમારું બેલેન્સિંગ પણ બગડી જાય. એટલે એ જે ફ્યુલનું જે છે અંદર ફ્યુલ છે, બરાબર, એનું સ્લેશિંગ, એનો આ ભટકાવ અટકાવવા માટે અંદર આવી રીતે આમ ટૂંકમાં ડિઝાઇનો કરેલી હોય, એટલે જેને સ્લેશિંગ અટકી અટકાવી શકાય. જો ઈંધણ ટાંકીમાં બફલ્સનો બેફલ્સનો ઉપયોગ ઈંધણ સ્લેશિંગ ઘટાડવા માટે થાય છે, જે વાહનની ગતિને કારણે ટાંકીની અંદર ઈંધણની હિલચાલ છે, બરાબર. આ સ્લેશિંગ અસ્થિરતા, વાહન નિયંત્રણમાં ઘટાડો અને ટાંકીને સંભવિત નુકસાન સહિત અનેક સમસ્યા. જો વાહન નિયંત્રણમાં પણ ઘટાડો થાય, બાકી તમારું બેલેન્સ બગડી જાય અને ટાંકીને સંભવિત નુકસાન સહિત અનેક સમસ્યાનું કારણ બની શકે છે. ઈંધણની હિલચાલને પ્રતિબંધિત કરીને બેફલ્સ વધુ સ્થિર ઈંધણ સ્તર જાળવવામાં અને ઈંધણ ડિલિવરીમાં સુધારો કરવામાં મદદરૂપ બને છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ટેમ્પલેટનો ઉપયોગ શું છે? સમાંતરથી કાપવા તપાસવા માટે, સમાંતરતા એટલે તમે પેરેલલ તપાસવા માટે, પુનરાવર્તિત માપન અને માર્કિંગ ટાળવા માટે, ચોરસ પળો તપાસવા માટે અને પરિમાણ મૂલ્ય તપાસવા માટે. ટેમ્પલેટ મિત્રો આપણે કમ્પ્યુટરમાં બધે ભાઈ આપણે એક મને ફોર્મેટ આપી દે, એક મને ફોર્મેટ આપી દે, કે મને જે ફોર્મેટ આપણે કહીએ છીએ ને કે આ ફોર્મેટમાં આપણે કામ કરવું, એ ફોર્મેટ એટલે ટેમ્પલેટ સમજો તમે કે જે વસ્તુ પુનરાવર્તન કરવાની છે ને એ દર વખતે નવી નથી બનાવવાની, એક તૈયાર ફોર્મેટ છે, બરાબર. એ ફોર્મેટમાં જેમ કે હું એમ કહું કે આધાર કાર્ડનું એક ફોર્મેટ બની ગયું તો એ ટેમ્પલેટ તૈયાર થઈ ગયું, હવે એમાં ડિટેલ્સ જ આવશે, બરાબર. બાકી બધી વસ્તુ તમે I card બનાવો, કોલેજનું I card બનાવો તો શું હોય, ટેમ્પલેટ તૈયાર હોય, પછી તેમાં ડિટેલ. એટલે પુનરાવર્તિત માપન અને માર્કિંગ ટાળવા માટે ટેમ્પલેટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. એના પછી ડેન્ટ દૂર કરવાની હેમર ડોલી પદ્ધતિમાં ઇનડાયરેક્ટ હેમરિંગ શું છે? આપણે ડેન્ટ એટલે ગાડીમાં, આપણી ઓટોમોબાઈલમાં ગાડીમાં જ્યારે ડેન્ટ પડી ગયો એટલે આપણે ગોબા પડી ગયા હોય ગુજરાતીમાં કહીએ પરફેક્ટ, તો એને આપણે દૂર કરવા માટે હેમર ડોલી પદ્ધતિનો ઉપયોગ કરીએ. એમાં ઇનડાયરેક્ટ હેમરિંગ શું છે? એટલે ડોલી બહારની હેમરિંગ, ડોલીના બ્લોકની બહાર હેમરિંગ, ડોલી બ્લોક પર હેમરિંગ, ડેન્ટ પર સીધું હેમરિંગ, મેલેટનો ઉપયોગ કરીને હેમરિંગ. તો ડોલી બ્લોકની જે બહાર કરવામાં આવે ને એને કહેવાય ઇનડાયરેક્ટ હેમરિંગ. જો તમને સમજાવો, હેમરિંગ કાર રિપેરમાં હથોડી અને ડોલી પત્તી એક ટેકનિક છે જેનો ઉપયોગ બંને બાજુથી ધાતુ પર કામ કરીને ડેન્ટ્સને દૂર કરવામાં થાય છે. તેમાં ડેન્ટ પર હથોડીનો ઉપયોગ પ્રહાર કરવામાં આવે છે, જ્યારે ડોલી એક ધાતુનું સાધન છે ડેન્ટની વિરુદ્ધ બાજુ અંદરની બાજુ મૂકવામાં આવે જેથી ધાતુને ખેંચી પણ શકાય. ડોલી પર અથો ડોલી પર હથોડી અથવા તેને પાછું ધકેલમાં ડોલીમાંથી હથોડી એના ઉપર થાય છે. ઇનડાયરેક્ટ પત્તી શું છે? સિમ્પલ જ છે, ડોલી બહારની બ્લોકની બહારનું હેમરિંગ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ મિત્રો. એર કોમ્પ્રેસર ઇન્સ્ટોલેશનમાં સેપરેટર્સ પૂરા પાડવાનો હેતુ શું છે? એ તમને સેપરેટર્સ આપવામાં આવે છે હવાને ગરમ કરવા માટે, હવાને સુકવવા માટે, અતિશય દબાણ છોડવા માટે, પાણી અને ધૂળ દૂર કરવા માટે. તો જે સેપરેટર્સ હોય ને મિત્રો, એ શું કરે છે? પાણી અને ધૂળને દૂર કરવા માટે એર કોમ્પ્રેસરમાં સેપરેટર્સ પ્રોવાઈડ કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. એટલે હા, તમને સમજાવેલું પણ મેં ઇન્ફોર્મેશન આપેલી છે. વિભાજકો એટલે કે, અને સેપરેટર્સ આ ઇંગ્લિશ શબ્દ છે, વિભાજકો ગુજરાતી શબ્દ છે, બરાબર, પરફેક્ટ. ખાસ કરીને તેલ પાણી વિભાજક એર કોમ્પ્રેસર સિસ્ટમમાં સંકુચિત હવામાંથી તેલ એટલે ઓઇલ અને પાણી દૂર કરવા, સ્વચ્છ હવાની ગુણવત્તા સુનિશ્ચિત કરવા માટે અને પર્યાવરણનું રક્ષણ કરવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ મહત્વપૂર્ણ છે કારણ કે કન્ડેન્સેટ જે કોમ્પ્રેસરને આગ પેદા છે તેમાં પાણી અને તેલ ઓઇલ બંને હોઈ શકે છે અને જો યોગ્ય રીતે અલગ ન કરવામાં આવે તો ડાઉનસ્ટ્રીમ સાધનોને દૂષિત કરીને પર્યાવરણને પણ નુકસાન કરે છે. એટલે પાણીને દૂર દૂર અને ધૂળને દૂર કરવા માટે સેપરેટર્સ આપવામાં આવે છે. કારના પૂર્ણ ફ્રેમને સીધું કરવા માટે એન્કર સ્ટ્રેટન્સમાં કેટલા એન્કરિંગ પોઈન્ટ્સ આપેલા હોય છે? મિત્રો, આ પ્રશ્ન છે ઓટોમોબાઈલ બોડી પેન્ટર. મિત્રો, આ બે ટ્રેડ છે ને, ઓટોમોબાઈલ બોડી પેન્ટર અને ઓટોમોબાઈલ બોડી રિપેરર. મિત્રો, આ બે ટ્રેડ્સના સરસ મજાના, બહુ વધારે નહીં, સો સો જેવા ક્વેશ્ચન મેં આ બુક્સમાં મૂકેલા છે. એ કરશો ને એટલે એમાંથી એક બે ત્રણ પ્રશ્નો હોવાના જ છે મિત્રો, એનાથી બહાર નહીં જાય, કારણ કે ખૂબ વિશ્લેષણ કરીને આ બુક બનાવેલી છે. એટલે મિત્રો, હજી લગી પણ જો બુક પરચેસ ન કર્યું ને એ કરી જ લેજો, બરાબર. અને બે બુક છે, પાંચસો રૂપિયામાં બે બુક, એટલે થોડું વિચારો, બરાબર. અને કોઈને એમ નહીં નહીં મારે તૈયારી પણ કરવી છે, તો આપણે કોર્સમાં પણ સારામાં સારું ડિસ્કાઉન્ટ આપેલું જ છે. આમાં શું આવશે મિત્રો? કેટલા એન્કરિંગ પોઈન્ટ હોય? તો કે ચાર એન્કરિંગ પોઈન્ટ હોય, ચાર ગુણ્યા ચાર, બરાબર. Next question.
ડીઝલ એન્જિનમાં કયા પ્રકારની ફ્યુલ સિસ્ટમમાં હાઈ પ્રેશર ઓઇલ પંપ હોય છે? ટૂંકમાં છે inline F I P, H E U I fuel system, C R D I fuel system કે રોટરી એફઆઈપી? તો કેમ આવશે મિત્રો? ડીઝલ એન્જિનમાં હાઈ પ્રેશર જે ઓઇલ પંપ છે એ એચઈયુઆઈ ફ્યુલ સિસ્ટમમાં આપવામાં આવેલું હોય છે. જો અહીંયા સમજાવો કે એચઈયુઆઈ એટલે શું? એચઈયુઆઈ એટલે હાઈ પ્રેશર ઓઇલ એટલે શું છે? High pressure oil injection system, બરાબર? કેવી રીતે કાર્ય કરે છે? તો એચઈયુઆઈ અથવા હાઇડ્રોલિક્સ એક્ચ્યુએટેડ ઇલેક્ટ્રોનિક ઇન્જેક્શન એક ફ્યુલ ઇન્જેક્શન સિસ્ટમ છે જે કેટલાક ડીઝલ એન્જિનમાં જોવા મળે છે. ખાસ કરીને ટ્રક અને ભારે સાધનોમાં આ સિસ્ટમ જોવા મળે છે. તે એન્જિન આરપીએમથી સ્વતંત્ર હાઈ પ્રેશર ફ્યુલ ઇન્જેક્શન પ્રક્રિયાને નિયંત્રિત કરવા માટે એન્જિન ઓઇલના પ્રેશરનો ઉપયોગ કરે છે. આ વધુ ચોક્કસ ફ્યુલ મીટરિંગ અને ઇન્જેક્શન ટાઈમિંગ માટે પરવાનગી આપે છે, જેનાથી એન્જિન કામગીરી, ઉત્સર્જન, ફ્યુલ ઇકોનોમીમાં બધામાં સુધારો થાય છે. ઓકે મિત્રો, આજના ક્વેશ્ચન પૂરા થાય છે. અહીંયા તમારા માટે આમાં ડિસ્કાઉન્ટ છે એ હું લખી દઉં છું, નવસો નવ્વાણુંમાં વિથ ફિઝિકલ કોપી, બરાબર? માર્કેટમાં ત્રણસો ચારસો રૂપિયા વાળા કોર્સ છે, એના કરતાં આ તમે પરચેસ કરો. આમાં ફિઝિકલ કોપી છે ને, બાકી બધે કરતાં તો કંઈક વિશેષ છે. દસ મોક ટેસ્ટ વિચારો ખાલી, બરાબર? એ પણ આમાં છે, એટલે તમારે કાંઈ લેવાની જરૂર પડશે નહીં. તો મિત્રો, હજી લગી એપ્લિકેશન ડાઉનલોડ ન કરતા ડાઉનલોડ કરી લેજો. કોઈ પણ પ્રશ્ન હોય તો વોટ્સઅપ નંબર આપેલો છે, આ નંબર પર કોન્ટેક્ટ કરી પણ શકો છો, બરાબર? અથવા ફોન પણ કરી શકો છો. ઓકે મિત્રો, આજે આટલું રાખીએ. હવે મળીએ નવા લેક્ચરમાં નવા વીડિયો સાથે. ઓકે મિત્રો, thank you, જય હિન્દ.